રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર. આજે છે 1 નવેમ્બર 2025, શનિવાર, એક અત્યંત પાવન અને શુભ દિવસ. આજે તુલસી વિવાહ તથા દેવ દિવાળીનો પાવન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસ દેવો માટે દેવ દિવાળી સમાન છે. આજે ભગવાન શ્રી વિષ્ણુ તેમજ તુલસી માતાનો વિવાહ થવાથી ધાર્મિક કાર્યની શરૂઆત માટે આ સમય અત્યંત શુભ માનવામાં આવે છે. તો ચાલો આ પવિત્ર દિવસે જાણીએ કે કેવું રહેશે આજનું દૈનિક રાશિફળ. મેષ રાશિથી મીન રાશિ સુધીના બારે રાશિના જાતકો માટે. પહેલી રાશિ છે મેષ રાશિ, તેમજ મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારું મન આનંદથી ભરેલું રહેશે. ઘરગથ્થુ વાતાવરણમાં ખુશીના પળો મળશે. કાર્યક્ષેત્રે સકારાત્મક પરિણામ મળી શકે છે. નવા સંબંધો માટે શુભ સમય રહેલો છે. તુલસી વિવાહના દિવસે પૂજા કરવાથી ધનલાભના યોગ મજબૂત બનશે. આજનો શુભ રંગ છે લાલ, તેમજ શુભ સંકેત જોઈએ તો દીવો પ્રગટાવો અને શ્રી વિષ્ણુજીનું નામ લો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. આજે આધ્યાત્મિકતાનો ઉછાળો અનુભવશો. કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લેવાની તક મળી શકે છે. પરિવાર સાથે સમય વિતાવવાથી મન શાંત રહેશે. નોકરીમાં નવી તક મળી શકે છે. તુલસીમાં જળ અર્પણ કરવાથી શુભ ફળ મળશે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ શુભ કાર્ય જોઈએ તો તુલસી વૃંદાવન પાસે દીવો રાખવો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. દિવસ એકંદરે ઉર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. કોઈ જૂના કામ પૂર્ણ થઈ શકે છે. મિત્ર મંડળ સાથે સમય આનંદમાં પસાર થશે. જો કે આજે બોલવામાં મીઠાશ રાખશો તો સંબંધોમાં મીઠાશ વધશે. આજનો શુભ રંગ છે લીલો. ધ્યાન રાખો, અણધાર્યા ખર્ચથી દૂર રહો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
પારિવારિક પ્રસન્નતા મળશે. કોઈ સારા સમાચાર મળી શકે છે. માતા પિતાના આશીર્વાદથી કાર્ય સફળ થશે. તુલસી વિવાહના આ દિવસે તુલસીના પાન વડે ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થશે. શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. આજનો તમારા માટે મંત્ર છે ઓમ નમો નારાયણમ. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. દિવસ કામકાજ માટે ઉત્તમ રહેલો છે. ધન પ્રાપ્તિની શક્યતા પણ રહેલી છે. કોઈ નવા કાર્યની શરૂઆત માટે આજનો દિવસ શુભ રહેલો છે. આજનો દિવસ આધ્યાત્મિક ઉર્જાથી ભરેલો રહેશે. કોઈ મંદિરે જવાનું આયોજન કરો. આજનો શુભ રંગ છે સુવર્ણ. શુભ કાર્ય જોઈએ તો તુલસી વૃંદાવન પાસે દીવો અને ફૂલ અર્પણ કરો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે આજનો દિવસ સુખદ રહેશે. નોકરી કે વ્યવસાયમાં સુધારાની શક્યતા પણ રહેલી છે. દેવ દિવાળીના આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તેમજ માતા તુલસીની આરાધના કરવી લાભદાયક રહેશે. આજનો શુભ રંગ છે હળવો લીલો. આજનો ઉપાય જોઈએ તો તુલસીના છોડની આજુબાજુ 7 ફેરા લગાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે મનમાં શાંતિ અને આનંદ અનુભવશો. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. નોકરીમાં પ્રતિષ્ઠા વધશે. તુલસી વિવાહના આ દિવસે પૂજા કરવાથી લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થશે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ ઉપાય જોઈએ તો તુલસીના પાન વડે પ્રાર્થના કરવી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કર્મમાં પ્રગતિના સંકેત રહેલા છે. આત્મવિશ્વાસથી કામ કરશો તો સફળતા જરૂરથી મળશે. દૈવિક આશીર્વાદ મળશે. કુટુંબમાં સુખ શાંતિ રહેશે. તુલસી વિવાહના આ દિવસે દાન કરવાથી પાપ મોચન થશે. આજનો શુભ રંગ જોઈએ તો કેસરીયો. આજનો શુભ ઉપાય જોઈએ તો વિષ્ણુજીને પિતાંબર અર્પણ કરો. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
તમારી મહેનતનું ફળ આજે જરૂરથી મળશે. લાંબા સમયથી અટકેલા કામ આજે પૂરા થઈ શકે છે. દેવી કૃપાથી આત્મશાંતિ અનુભવશો. સાંજે દીવો પ્રગટાવી તુલસીની પરિક્રમા કરવી શુભ રહેશે. આજનો શુભ રંગ છે પીળો. આજનો મંત્ર જોઈએ તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે ધનલાભના સારા યોગ રહેલા છે. કોઈ જૂના ઉધાર કે રોકાણમાંથી ફાયદો મળી શકે છે. કુટુંબમાં સુખદ વાતાવરણ રહેશે. તુલસી વિવાહના આ દિવસે તુલસી માના જળ અર્પણ કરવું શુભ રહેશે. શુભ રંગ જોઈએ તો ભૂરો. શુભ કાર્ય જોઈએ તો તુલસીની પૂજા કર્યા પછી દીવો પ્રગટાવો. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. દિવસ એકંદરે સામાન્ય પણ શાંતિપૂર્ણ રહેશે. નવું શીખવાની તક મળશે. કોઈ ધાર્મિક યાત્રા કે પૂજા માટે યોગ્ય સમય રહેલો છે. દેવ દિવાળીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરવી વિશેષ શુભ રહેશે. શુભ રંગ જોઈએ તો વાદળી. શુભ ઉપાય જોઈએ તો તુલસી પાસે આજે ઓમ તુલસીએ નમઃ જાપ કરવો જરૂરી છે. મીન રાશિ. 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું ભાગ્ય મજબૂત રહેશે. નોકરી કે વ્યવસાયમાં પ્રગતિ જોવા મળી શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ વધશે. તુલસી વિવાહના આ દિવસે શ્રી વિષ્ણુજીને તુલસીના પાન અર્પણ કરવાથી મનોકામના પૂરી થશે. શુભ રંગ જોઈએ તો જાંબલી. શુભ ઉપાય જોઈએ તો આજે દીપદાન કરો અને ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ જરૂરથી કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે તુલસી વિવાહ અને દેવ દિવાળીના પવિત્ર પર્વે સૌને શુભકામનાઓ. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા તુલસી આપના જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને શાંતિ લાવે તેવી મારી હૃદયથી પ્રાર્થના. શુભ દેવ દિવાળી, શુભ તુલસી વિવાહ. હું છું Mukhund Joshi, Bhavi Darshan યુટ્યુબ ચેનલથી આપ સૌને દિલથી શુભેચ્છા પાઠવું છું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે.